હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં દેશો તો બધાને જય માતાજી. તો 11 વાગી ગયા છે અને આપણે સોનલ હવે કંઈક કરવાની છે.
ચા બનાવું છું.
સવાર સવારમાં ચા બનાવવાનું કપલેટ જ હોય અમારે.
11 વાગ્યાનું સવારનું.
સવારનો હોય કે 11 વાગ્યાનો હોય?
11 વાગ્યાનું.
તો ફેમિલી, 11 વાગ્યાનો ચા છે. એટલી બધી વાર હોઈ રહી તું, હે?
તો પણ 11 વાગે કોઈ હોતું હોય? ચા બનાવું છું.
એવું છે એમ ને? ચા એ પાછી સગડી ઉપર કેમ પણ જવાનું કોળસો હાલે ભાઈ હો.
વહી જાય.
હે?
વહી જાય એમ.
ચા થોડી બળતી છે કઈ, દૂધ બળે, ચા ન બળે, દૂધ બળે.
વહી જાય એમ. વહી જાય એમ કહું.
ઠેક વહી દે એમ કહ્યું, ચા ન બને.
ઈ ઓલીને 10 દીધા, ઈ આમાં આઈ જ છે, આવા જ છે ને. ભલે ને ધોતી માર બાપા નીકળે. 10 ગોદડા હતા, બે ગાંહડી બાંધી, બે ગાંહડી.
તો આગળ ના કોઈ ના.
બે એમાં આવા બે હજી એક એક આવું હજી છે ને સગડી એક આવું.
તો બન્યા રહો વિડીયોમાં.
7-8 જેવો સમય થઈ ગયો છે. આજે પાછો વરસાદ શરૂ થઈ ગયો છે. આજે આપણે જવાનું હતું મોલ પર, ના ડોકરા નદવા હતી એટલે વરસાદ શરૂ થઈ ગયો એટલે બેન રાખ્યું છે. અને આજે આપણે પાછા ઘેરે છીએ તો મોડે જવાનું છે. વરસાદ રહી રહી ત્યારે અત્યારે વરસાદ શરૂ છે તો, કારણ કે આજે વરસાદ હાજોનો શરૂ છે, આમ તો 1-2 વાગ્યાનો વરસાદ શરૂ થઈ ગયો છે એટલે જવાનું બેન રાખ્યું છે. અને આપણે અત્યારે ઘરે છીએ અને રાહુ મોડેલા પાછા. તો વરસાદ આજ તમારે છે કે નથી કોમે કરી દેજો. અમારે તો અહીંયા જો 2 વાગ્યા શરૂ છે, ધીમો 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 ધીમો. બપોરે વધારે આવ્યો હતો, અત્યારે ઓછો છે. આમ કરો તો 1-2 વાગે વધારે આવી ગયો, પણ અત્યારે ઓછો પડી ગયો છે પાછો. જો વરસાદ બાવાયામાં પાણી ભરાઈ ગયેલું છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં. તો બેક ટુ my નવો વ્લોગ. તો આપણે શું કહેવાય, મસ્ત મજા સવાર પડી ગયું છે અને 7-8 જેવો સમય થઈ ગયો છે. આજે પાછો વરસાદ શરૂ થઈ ગયો છે. આજે આપણે જવાનું હતું મોલ પર, ના ડોકરા નદવા હતી એટલે વરસાદ શરૂ થઈ ગયો એટલે બેન રાખ્યું છે. અને આજે આપણે પાછા ઘેરે છીએ તો મોડે જવાનું છે. વરસાદ રહી રહી ત્યારે અત્યારે વરસાદ શરૂ છે તો, કારણ કે આજે વરસાદ હાજોનો શરૂ છે, આમ તો 1-2 વાગ્યાનો વરસાદ શરૂ થઈ ગયો છે એટલે જવાનું બેન રાખ્યું છે. અને આપણે અત્યારે ઘરે છીએ અને રાહુ મોડેલા પાછા. તો વરસાદ આજ તમારે છે કે નથી કોમે કરી દેજો. અમારે તો અહીંયા જો 2 વાગ્યા શરૂ છે, ધીમો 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 ધીમો. બપોરે વધારે આવ્યો હતો, અત્યારે ઓછો છે. આમ કરો તો 1-2 વાગે વધારે આવી ગયો, પણ અત્યારે ઓછો પડી ગયો છે પાછો. જો વરસાદ બાવાયામાં પાણી ભરાઈ ગયેલું છે.
એટલે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે જે શું કહેવાય કે ખાવાનું બાકી છે અને લુગડા બગડા નાવું છે, બધું કામ બાકી છે. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હાલો મળીએ. તો મિત્રો, અમારે મુકેશ ચા પીએ છે.
અને બે ત્રણ હારે કર્યા અને આને હજી એકાને કઈ નાનું નાખ્યું ને આને કેમ આમ થયું છે એમ.
આમ
લાલ આવ્યો કેમ દેખાય?
એને બધાને પૂનમ કે હરાજની પૂનમ
પીધે લે.
ઉતરું નથી, પીધેલ નથી, હાજર નથી ઉતરું.
વિયાવા. મારે એમ હતું હરાજ તારે બધા વિયાવા એમ.
વધી ગયું થોડું.
જી જી, હા, પછી પીવાય ને.
થોડુંક વધી ગયું.
મારી તો ઠારો હે કાકી એટલે.
ઓઢળી અને બધું બગાડે તો મોટા રૂમાલ થોડા સારા થાય.
તો બોલ ઓર્ડર દો.
ઓઢળી ગોલ્ડી ઓઢળી.
બરાબર, બે બોલ.
એ પેલા ઓલું બેવડું વાળજો તો ન પડે.
ફગાઈ નાખે બે તો આગળ વાંધો એ રહેવા થોડું ને.
ફાઇનલી હવે નીકળી ગયો છે મોહન પર અને કોલ હતો જવું છે મોહન પર, ખાતર નાખવાનું છે, દવા છાંટવાની છે અને કામ છે ના ઘણું બાકી. તો આપણે વરસાદ રહી ગયો છે તો ભાગી પાછા મોહન પર પાછા. હાલો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મોહન પર.
તો ફેમિલી, આપણે જાય છે ધાણા છાંટવા. વરસાદ થઈ ગયો છે અને આ છે ધાણા, કોથમરી, આપણી ફેવરિટ કોથમરી છાંટવા જઈએ. મને વિશ્વાસ, કાં વિશ્વાસ? કારણ કે વરસાદ હોય ને તો ઉગી જાય સારા, એટલે આપણે છાંટી દઈએ. બે કેરા તૈયાર કર્યા છે ખળબળ લઈને. જો આ કેરાક તૈયાર કરી નાખ્યા આપણે. આ એક કેરો ને એક આ બીજો. પેલા હેમાં છાંટવા વિશ્વાસ? પેલા આમાં છાંટી દઈ. અરે ફોન પકડ, છાંટો. આમાં આવીએ, આમાં આવીએ. તો ફેમિલી, હું ઝાડતું છું ધાણા, કારણ કે આપણે કોઈ
હા, મેં કોઈ.
ફેમિલી, હું છાંટું છું ધાણા. આ રીતને છાંટવાનું હોય ધાણા આપણે.
ખમણી એલા હજી ડેબો ને.